દાહોદ જિલ્લામાં આજે આદિવાસી ગૌરવના પ્રતીક ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ધામધૂમપૂર્વક ઉજવાઈ. ઝાલોદ ઝાલા વસૈયા ચોક ખાતેથી ભગવાન બિરસા મુંડાજીના રથનું ભવ્ય આગમન થઈ કંબોઈ ધામ ખાતે સભા યોજવામાં આવી. આ પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોરે લોકોને સંબોધી અને જણાવ્યું હતું, દેશને આઝાદી આપવાનું કામ ભગવાન બિરસા મુંડાએ કર્યું છે. નાની ઉંમરમાં સમાજ માટે બલિદાન આપ્યું છે. ભગવાન બિરસા મુંડા આદિવાસી સમાજનું ગૌરવ છે. ભગવાન બિરસા મુંડાએ જળ, જંગલ અને જમીન અને આદિવાસીઓના અધિકારો અપાવવાનું કામ કર્યું હોવાનું જણાવી ગુજરાત સરકારની વિકાસલક્ષી યોજનાઓ, સરકાર દ્વારા કરવામાં આવતા કામો, દાહોદ જિલ્લામાં 11 વર્ષમાં પોતાના દ્વારા 46,000 કરોડના વિકાસ કાર્યો કરવામાં આવ્યા હોવાનું જણાવ્યું. કાર્યક્રમમાં આદિજાતિ મંત્રી પીસી બરંડા, કૃષિ અને પશુપાલન મંત્રી રમેશભાઈ કટારા, સાંસદ જસવંતસિંહ ભાભોર, ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, જિલ્લા પ્રમુખ કરણસિંહ ડામોર સહિત અનેક આગેવાનો હાજર રહ્યા. વક્તાઓએ આહવાન કર્યું કે યુવા પેઢી બિરસા મુંડાના આદર્શો પરથી પ્રેરણા લઈ સમાજ અને રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપે. મેનેજિંગ તંત્રી હિતેશભાઈ પ્રજાપતિ, CRIME PADAKAR NEWS, દાહોદ.
તારીખ 7ના રોજ અંબાજી પવિત્ર ધામથી યાત્રાનો શુભારંભ માનનીય મુખ્યમંત્રીશ્રીએ કરાવ્યો. આજે દાહોદ જિલ્લામાં દાહોદ ખાતે મોટી સંખ્યામાં એક સભાનું આયોજન થયું. રથ અહીંયા પહોંચ્યો, ઉમળકાભેર અહીંયા રથનું સ્વાગત કરવામાં આવ્યું અને જ્યાં જ્યાં આ રથ જાય છે ત્યાં ત્યાં આખા રોડ ઉપર તમામ પ્રજાજનો, તમામ જાતના લોકો, તમામ જાતિના તમામ સાથે રહી અને ઉમળકાભેર આ રથનું સ્વાગત કરે છે. અને આજે અહીંયા દાહોદ ખાતે માનનીય સાંસદ સભ્યશ્રી, માનનીય મંત્રીશ્રી, વહીવટીતંત્ર, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, ડીએસપીશ્રી અને અહીંયા સંગઠનના તમામે તમામ પદાધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં અહીંયા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આ રથનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું.